નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના ઝાલા રોડ પર રામ ભોજનાલયની સામે આવેલ ઔદિચ્ય બ્રાહ્મણની ભોજનશાળામાં આયુષ્ય મેળોનું આયોજન કરવામાં આવ્યું છે અને જેનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. તેમાં આપણા સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદને પણ આમંત્રણ હતું તથા બીજા અનેકોને આમંત્રણ હતું, છતાં પણ ધ્રાંગધ્રાના આમંત્રણ આપેલામાંથી માત્ર ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા જ હાજર રહ્યા હતા અને ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તેમની ટીમ સાથે હાજર રહ્યા હતા. એ સિવાય કોઈ ફરક્યું પણ ન હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ ખાસ રસ લઈ અને ઉદ્ઘાટન કર્યું હતું અને દરેક આ મેળામાં દરેક સ્ટોલ નાખવામાં આવ્યા હતા. તે સ્ટોલ ઉપર જઈ અને તેમણે આ આયુર્વેદિક પદ્ધતિ વિશે અને આયુર્વેદિક સારવાર વિશે તેઓએ વિસ્તૃત માહિતી લીધી હતી, તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો દર્શક મિત્રો, ધ્રાંગધ્રાના આવા સારા સારા કાર્યક્રમો ધ્રાંગધ્રાની અંદર થતા હોય તેમાં ખરેખર આમંત્રણ મળેલું હોય તો દરેકે સમય કાઢી અને આવવું જોઈએ, પરંતુ ધ્રાંગધ્રાની જનતાનું ભલું થાય એમાં મને લાગે છે કે કોઈને હવે રસ રહ્યો નથી. તો આપ જોઈ શકો છો કે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દરેક સ્ટોલ પર જઈ અને આયુર્વેદિક પદ્ધતિ વિશે અને આયુર્વેદિક સારવાર વિશે માહિતી લઈ રહ્યા છે. તો આ કાર્યક્રમ સાંજ સુધી ચાલવાનો હોય. જોઈએ છીએ કે ઉદ્ઘાટન સમયે તો કોઈ ધારાસભ્ય અને નગરપાલિકા પ્રમુખ સિવાય કોઈ આવ્યું નથી, તો બપોર પછી કે સાંજે કોઈ આવે છે કે નહીં. પરંતુ અત્યારે તો ધારાસભ્યશ્રીના હસ્તે રિબિન કાપી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સેંકડો દર્દીઓ પણ આવ્યા છે. જેઓ આ કાર્યક્રમ શરૂ થયો એટલે હવે કેસ કઢાવી અને દરેક વિભાગોમાં સારવાર માટે અને જશે અને નિદાન માટે જશે. તો દર્શક મિત્રો, જોડાયેલા રહેજો આપણા સીડી ન્યૂઝ ચેનલ સાથે, જેથી કરીને સૌથી નવા અપડેટ આપના સુધી પહોંચતા રહે. એના માટે આપણે સીડી ન્યૂઝની લિંકને ઓપન કરી અને તેમાં ઓકે આપી પછી સીડી ન્યૂઝ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાની છે, તો આ કાર્ય કરવાનું ભૂલતા નહીં. અને દર્શક મિત્રો, ધ્રાંગધ્રાની અંદર આવા કાર્યક્રમો જો થતા રહેશે તો ધ્રાંગધ્રાનો પણ જે ગરીબ વર્ગ છે તે આયુર્વેદિક ઉપચાર પદ્ધતિથી પોતાના દુઃખ દર્દો દૂર કરી શકશે. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો સીડી ન્યૂઝ ચેનલ. આભાર.